સુંદર મજાના વરરાજાને લઈને ભાઈ જાન લઈને નીકળ્યા છે અને મોરલાને કહે છે, જા તું માંડવે જઈને વાત કર, પૂછી જો તૈયારી છે કે નહીં બરાબર. અરે વેવાય, તમે સુતા છો કે જાગો છો? અમે આવી રહ્યા છીએ.
મોર તારી સોનાની જાચ, સોનાની જાચ, મોર તારી રૂપાની પાંખ, રૂપાની પાંખ, એ સોનાની જાચ રે મોરલો મોતી ચણવા જાય, મોતી ચણવા જાય. મોર જાજે, મોર જાજે ઉગમણે દેશ, ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, આથમણે દેશ. હે જાજે. કેસર છાટી કંકોતરી મોકલી, કેસર છાટી કંકોતરી મોકલી, તેમાં લખ્યું લાડકડીનું નામ, માણેક સ્તંભ રોપિયો.
માખણનો, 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 માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા. એણે મુને માયા લગાડી મારા વાલા, એણે મુને માયા.
આ સેવાદાસ બાપુ, આ મેકડા. જય મેકડાના ઠાકર.
ભલે વેનારી કટારી લંગ જતા દીકલા કે ફણ હંભરી કચારી માય હોવત સંગ્રામ હેમજાની શ્રી મનાર સતવા કા હયા અદબી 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 અદબ અદબી માગે તારી તો તારી નામ પટી યટી ખરા કે જમ જટી કાટી પાર દસડી સતવા હયા રાખવા ધરમ ગમોડી રતમાંથી કે કંગોળી સિકટી બાર હુડ નમી પાસ સારી શ્રી હરામ. આ ચારણોએ તો ક્ષત્રિયોને બિરદાવ્યા છે, ચારણોએ તો બધાને બિરદાવ્યા છે, પણ અમારો મેરામણસિંહજી જાડેજા ઈ ચારણને બિરદાવતા કટારીના કીર્તનની માલપા કહે છે. પણ શું કહે છે? પટી યટી આખ રાખી, પટી યટી આખ રાખી.
તમે જાણો છો તુલસી વિવાહ કેમ ઉજવાય છે? વર્ષો પહેલા પૃથ્વી પર રાજા જલંધરનો આતંક હતો. જલંધરનું સતી સ્ત્રોત તેની પત્ની વૃંદા હતી, જે ખૂબ જ પતિવ્રતા સ્ત્રી હતી. તેના પતિવ્રતાના બળથી જલંધરને કોઈ હરાવી શકતા નહોતા. દેવતાઓએ ભગવાન વિષ્ણુને વિનંતી કરી કે તે જલંધરને નષ્ટ કરવા માટે કોઈ ઉપાય કરે. ભગવાન વિષ્ણુએ વૃંદાનું પતિવ્રત ભંગ કર્યું, જેના કારણે જલંધર યુદ્ધમાં મરણ પામ્યો. વૃંદાને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તે ખૂબ દુઃખી થઈ. તેણે ભગવાન વિષ્ણુને શાપ આપ્યો કે તેઓ પથ્થરરૂપ બની જશે. એ શાપને કારણે વિષ્ણુ ભગવાન શાલિગ્રામ સ્વરૂપે રૂપાંતરિત થયા. પછી વૃંદાએ પોતાનું શરીર ત્યાગી દીધું. તેના પતિવ્રતાના બળથી ત્યાં એક તુલસીનો છોડ ઉત્પન્ન થયો અને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી, તું મારી પ્રિય રહેશે. જે તુલસી પત્રથી મારી પૂજા કરશે તેને અખંડ પુણ્ય પ્રાપ્ત થશે અને દરેક વર્ષના કારતક મહિનામાં તારો મારા સાથે વિવાહ કરશે. તે દિવસથી તુલસી વિવાહની પરંપરા શરૂ થઈ અને તુલસી માતા અને શાલિગ્રામજીનો વિવાહ ધામધૂમથી કરવામાં આવે છે. તુલસીના છોડને દુલ્હનની જેમ શણગારવામાં આવે છે અને ઓઢણી, ચોલી, ગહના અને માળા પહેરાવવામાં આવે છે. જ્યારે શાલિગ્રામજીને વરરાજા તરીકે પીઠી, વસ્ત્ર, માળા અને તિલકથી સજાવવામાં આવે છે અને મંત્રોચ્ચાર સાથે બંનેના વિવાહ કરવામાં આવે છે.
આ સેવાદાસ બાપુ, આ મેકડા મેકડા જય મેકડાના ઠાકર. ભલે વેનારી કટારી લંગ જતા દીકરા કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ધીરે જાવું ગમતું નથી. હા મેકડા બાપો બાપો, તમે જોઈ લો વાસરડા નાખે રે, તમે જોઈ લો વાસરડાના ખેલ રે, ધીરે જાવું ગમતું નથી. કાનો રસિયો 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 રૂપાળો, કાન રસિયો રૂપાળો રંગરેલિયો, ધીરે જાવું ગમતું નથી. હા હા, આ જોઈ લો, આપણો અહીં દેખીતી વાત છે. જો મારા બાપ બધાને વારી જાઓ. હવે હું કામ એ કહું, આ બધા બેઠા તો 30 સેકન્ડ નું કીધું ને તો 30 સેકન્ડ જ તે ખાલી હો, પછી બધાના હાથ હેઠા. માતાઓ બહેનોને ધન્યવાદ છે કે હારે હારે તાલ પુરાવતા તો. હાલો, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. અને છેલ્લે
કેવો દેશી ધોપડનો તાલ છે આપણો. એ મારી હુંડી સાંભળિયાની હાથ રે સામળા ગિરધારી, મારી હુંડી સાંભળિયાને હાથ રે સામળા. નથી બ્રાહ્મણ કે નથી કોઈ ચારણ, નથી વાણિયો કે નથી કોઈ ભાટ. હે મારા મહેતાજીના ઠાકર, નાથ કરે છે મારી ઠેકડી. એ નથી શામળ શાહ, એ નથી શામળ શાહ, એનું નામ રે શામળા ગિરધારી. નથી નથી એ.
હે શણગારો હાથીડા, ઓ મારા વાલીડા, મારે જાવું ઠાકોરની જાન મારે.
ચોક પુરાવો, માટી રંગાવો, આજ મેરે પિયા ઘર આવે. હેરી સખી મંગલ ગાવો રે, ધરતી અંબર સજાવો રે.
આ સેવાદાસ બાપુ, આ મેકડા. જય મેકડાના ઠાકર. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ધીરે જાવું ગમતું નથી. હા મેકડા બાપો બાપો, તમે જોઈ લો વાસરડા ના ખેલ રે, તમે જોઈ લો વાસરડા ના ખેલ રે, ધીરે જાવું ગમતું નથી.
કાનો રસિયો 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 રૂપાળો, કાન રસિયો રૂપાળો રંગરેલિયો, ઘીરે જાવું ગમતું નથી. હા હા, આ જોઈ લો, આપણો અહીં દેખીતી વાત છે. જો મારા બાપ બધાને વારી જાઓ. હવે હું કામ એ કહું, અહીં બધા બેઠા તો 30 સેકન્ડ નું કીધું ને તો 30 સેકન્ડ જ તે ખાલી હો, પછી બધાના હાથ હેઠા. માતાઓ બહેનોને ધન્યવાદ છે કે હારે હારે તાલ પુરાવતા તો. હાલો, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. અને છેલ્લે
સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે ગુરુદેવ તમારી જય જય હો.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ધીરે જાવું ગમતું નથી. હા મેકડા બાપો બાપો, તમે જોઈ લો વાસરડા ના ખેલ રે.
તમે જોઈ લો વાસરડાના ખેલ રે, ધીરે જાવું ગમતું નથી. તમે રસિયો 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 રૂપાળો, કાન રસિયો રૂપાળો રંગરેલિયો, ધીરે જાવું ગમતું નથી. હા હા, આ જોઈ લો, આપણો આ દેખીતી વાત છે. જો મારા બાપ બધાને વારી જાઓ. હવે હું કામ એ કહું, આ બધા બેઠા તો 30 સેકન્ડ નું કીધું ને તો 30 સેકન્ડ જ તે ખાલી એવું, પછી બધાના હાથ હેઠા. માતા બહેનો ધન્યવાદ જગ્યા હારે હારે તાલ પુરાવતા તો. હાલો, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. અને છેલ્લે
મોરજાજે ઉગમણે દે, એ મોરજાજે આથમણે દે, એ મોરજાજે ઉગમણે દે, એ મોરજાજે આથમણે દે, એ વળતા જાજે રે વેવયું માંડવડે હોરા, એ વળતા જાજે રે વેવયું માંડવડે હોરા, એ મોરજાજે ઉગમણે દે, મોર જાજે આથમણે દે, એ વળતા જાજે રે વેવયું માંડવડે હોરા, એ વળતા જાજે રે વેવયું માંડવડે હોરા. મોર જાજે ઉગમણે દે, એ મોર જાજે આથમણે દે, એ મોર જાજે ઉગમણે દે, એ મોર જાજે આથમણે દે, એ વળતા જાજે રે વેવયું માંડવડે હોરા, એ વળતા.
જાજે રે વેવાયું માંડવડે હોરા, એ મોર જાજે ઉગમણે રે મોર જાજે આગમણે રે, એ વળતા જાજે રે વેવાયું માંડવડે હોરા, એ વળતા જાજે રે વેવાયું માંડવડે હોરા. કેવો દેશી ધોપરનો તાલ છે આપણો. એ મારી હુંડી સામળિયાની હાથ રે સામળા ગિરધારી, મારી હુંડી સામળિયાને હાથ રે સામળા. નથી બ્રાહ્મણ કે નથી કોઈ ચારણ, નથી વાણિયો કે નથી કોઈ ભાટ. હે મારા મહેતાજીના ઠાકર, નાથ કરે છે મારી ઠેકડી. એ નથી શામળ શાહ, એ નથી શામળ શાહ એવું નામ રે શામળા ગિરધારી. નથી નથી એ
જુ ફોડ્યા રે ફટાકા, ફટક રે ફટક મેં તો જુ ફોડ્યા રે ફટાકા, બાબા ભડા પાડ્યા મેં તો આનંદ તારે. હો બાબા ભડા પાડ્યા મેં તો આનંદ તારે. સતગુરુ હાલો કાયા મરણે દીવાની સાધુ.
વાહ વિજયભાઈ. એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. એજીની સવારી સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા એ તન કેરા ગોડાને મન કર દારૂ વાલા, તન કેરા બાબા રે હો, તન કેરા ગોડાને.